રાજ્યમાં થયેલી અતિવૃષ્ટિ તથા માવઠાના કારણે ખેતીને ભારે નુકસાન પહોંચ્યું છે, જેના કારણે ખેડૂતો પાયમાલ બન્યા છે. ખેડૂતોની સતત રજૂઆતો બાદ સરકારે કૃષિ સહાય પેકેજની જાહેરાત કરી હતી. તેના અનુસંધાને પાટણ જિલ્લાના 4 તાલુકામાં અંદાજિત 80,000 ખેડૂતોનો સર્વે પૂર્ણ થયા બાદ અસરગ્રસ્ત ખેડૂતો પાસેથી ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે. ત્યારે કહી શકાય કે પાટણના સમી તાલુકામાં રિયાલિટી ચેક દરમિયાન અનેક ખેડૂતો VCE સામે આક્રોશપૂર્વક રજૂઆતો કરી હતી. કેટલાક ખેડૂતો તો ખુલ્લેઆમ તેમના કડવા અનુભવ જણાવીને આક્ષેપો કર્યા હતા કે નામજોગ VCE ખેડૂતોને સંકટની ઘડીએ મદદ કરવા બદલે આર્થિક રીતે પીડિત કરી રહ્યા છે. સહાય પેકેજના ઓનલાઈન ફોર્મ દરમિયાન VCE દ્વારા 100 રૂપિયા વસૂલવાના આક્ષેપ કરવામાં આવ્યા છે, જ્યારે સરકાર તરફથી આવી કોઈ જ વસૂલી અંગે સૂચના નથી. ખેડૂતો આ બાબતમાં તંત્રે તાત્કાલિક દખલ કરી યોગ્ય પગલાં લેવાની માંગણી કરી છે.
હા, કેટલા જણના હવે લીધા છે?
100 100 રૂપિયા.
100 રૂપિયા લીધા.
આખા ગામના 100 100 રૂપિયા લીધા.
પણ એ તો ના પાડે છે.
ઈ તો ના પાડે, આવે ને કેવા ગામમાં આવે તો ખબર પડે, એમને એમ તો ના પડે.
એમ. શું નામ તમારું?
નાનું બેન.
એ રોડ બધા ગામના બાબરીના ફોર્મ ભરવા જતા હતા, તો હું એમના હારે ગયો તો હું ઉતાવળમાં હતો. ભાઈએ મને કીધું મને કે તમારું કામ થઈ જશે, 100 રૂપિયા હાલો અને ફોર્મ આપી દો, પછી જરૂર પડશે તો તમને બોલાવશું. હવે ભાઈનું નામ આવડતું નહીં, આપણે રહેવાસી, હું હાથો છું, ગામ મારું બાબરી છે.